વહેલી સવારથી જગન્નાથ મંદિરમાં ભક્તોની ભીડ જામી. ઉત્તરાયણના પર્વ પર દાન પુણ્યનું મહત્વ છે. જગન્નાથ મંદિરમાં ગજરાજને ઘાસ ખવડાવવાનો પણ મહિમામાં છે. ત્યારે આજે દાન પુણ્ય કરીને લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. સવારથી જ જગન્નાથ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. એક એક ભક્ત જે આવીને ઈશ્વરને તો નમ્યા, પરંતુ સાથે ગજરાજને ઘાસ ખવડાવીને પુણ્યની અનુભૂતિ કરી.
ઉત્તરાયણના પર્વ પર પતંગ ઉડાવવાની સાથે દાન પુણ્યનો એક અલગ જ મહિમા હોય છે. ત્યારે લોકો છે તે જે છે દાન પુણ્ય તે પણ કરતા હોય છે. વહેલી સવારથી જ લોકો ગાયને ઘાસ ખવડાવતા હોય છે અને સાથે સાથે જે ગુજરાત છે તેઓને પણ ઘાસ ખવડાવીને આજના દિવસના પર્વની ઉજવણી છે તે કરતા હોય છે. જગન્નાથ મંદિર ખાતે લોકો ભગવાનના દર્શનની સાથે ગજરાજને જે ઘાસ છે તે પણ ખવડાવીને આજના દિવસની ઉજવણી કરતા હોય છે. બેન, આજના દિવસે દાન પુણ્યનું કેટલું મહત્વ, શું કહેશો?
આજના દિવસમાં જે મકર સંક્રાંતિનું કહેવાય છે તે છોકરાઓને કે પતંગ ઉડાડીને એ એમનો તહેવાર મનાવે છે. આજની રજા જાહેર રજા કહેવામાં આવે છે અને એ જે દાન
અહીં દાન પુણ્ય કર્યું છે કેટલું મહત્વ ગણાય?
એ બહુ મહત્વનું આવે છે. આજે કે મકર સંક્રાંતિ છે એટલે કે બહુ તહેવારમાં બહુ મહત્વ, ભગવાનને ગાયને પૂરા નાખો અને ચકલાને ચણ નાખો અને જે બધું ભગવાનના ઘરેથી બધો આપણું પુણ્ય આમાં આ દિવસે જ મળે છે.
મકરસંક્રાંતિના તહેવારના દિવસે ઉત્તરાયણના પર્વની મજા તો લોકો કરતા જ હોય છે, સાથે સાથે દાન પુણ્ય છે તે પણ લોકો કરતા હોય છે. મંદિરો ખાતે જે ગરીબો છે તે લોકોને પણ ખવડાવતા હોય છે. લોકો કહેવાય છે કે આજના દિવસે જે દાન પુણ્ય કરતા હોય છે તેનો મહિમા એક અલગ જ હોય છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.